હાય, ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? જય માતાજી. તો આજે આવી ગયો છું એક મસ્ત નવો વીડિયો લઈને. તો જે પ્રમાણે મારા વીડિયો જોવાનો તમે સપોર્ટ આપો છો એ જ પ્રમાણે મારા વીડિયો કન્ટિન્યુ જોજો, કારણ કે હું વિડીયોમાં કંઈક આજે એવું બતાવવા જઈ રહ્યો છું તે ખરેખર તમને પણ ખૂબ જ પ્રેરણા મળશે અને તમને મારો વીડિયો જોવાની ખૂબ જ મજા આવશે. તો હું આશા રાખું છું કે તમે કન્ટિન્યુ મારો વીડિયો જોવાનું ચાલુ રાખશો. તો મિત્રો, તમે જોઈ શકો છો અમારા ગામથી એકાદ બે કિલોમીટર દૂર એકદમ તમે જોઈ શકો છો સુમસામ જંગલ છે. ત્યાં એકદમ બાવળિયાની જાળી છે. ત્યાં અત્યારે કોઈ પણ તમને દેખાઈ નહીં રહ્યું હોય, કારણ કે વહેલી સવારનો ટાઈમ છે અને વહેલી સવારે અત્યારે કોઈ આવી પણ નથી, કારણ કે હું વહેલા વહેલા એક્સરસાઇઝ કરવા આવી ગયો છું. હું તમને આજનું લોકેશન એકદમ મસ્ત રીતે બતાવી રહ્યો છું. એ જ પ્રમાણે તમે જોઈ શકો છો ભાઈ, આટલી બધી ઠંડીનો માહોલ છે તો જંગલમાં પણ બધા પશુઓ રહેતા હોય, ખેતરોમાં પણ આવી રીતે બાવળીની જાળીમાં. તો તમે જોઈ શકો છો એકદમ મસ્ત, તમે અહીંયા એકદમ દર જોઈ શકો છો. તો એકદમ ઊંડો એવો દર છે. તો કૂતરાઓ કે શિયાળો જંગલી પશુઓ પણ આવા ઠંડીથી બચવા માટે ઊંડા ઊંડા દર બનાવતા હોય છે. તો કારણ કે એમને પણ ઠંડી હોય છે, તો એમને પણ કુદરતે શક્તિ આપેલી છે, તો એ પ્રમાણે એ પણ પગથી ખોદીને દર બનાવતા હોય છે. એ જ પ્રમાણે તમે જોઈ શકો છો એકદમ ઊંડો દર પણ તમને બતાવી દીધો છે. એ જ પ્રમાણે અવનવા બધા ઝાડ પણ અહીંયા ઉગેલા છે. તો મિત્રો, તમે જોઈ શકો છો એકદમ મસ્ત એવો રોડ પણ છે પાકો. તો એક્સરસાઇઝ કરવાની સવારે બે ત્રણ કિલોમીટર સુધી તો બહુ જ મજા આવી જાય છે. તો હું તમને બતાવી જઈ રહ્યો છું. તો તમે જોયું હશે આ વનસ્પતિ, તો આ વનસ્પતિનું નામ છે આકડો. તમે જોઈ શકો છો જે શનિવારના દિવસે હનુમાન દાદાને બધા આનો ફૂલનો હાર પણ પહેરાવતા હોય છે. તો તમે જોઈ શકો છો આ આકડાનું ઝાડ છે, તો મસ્ત મસ્ત એને પણ એકદમ ફૂલ વહેલા વહેલા ખીલી ગયા છે અને ખરેખર મસ્ત એવું લોકેશન છે. તો તમને એ પણ માહિતી મળી રહે કે આયુર્વેદમાં આકડાના ઘણા બધા ઉપયોગ પણ થાય છે. તો મારા વીડિયો નેક્સ્ટ ટાઈમ કન્ટિન્યુ જોવાનું ચાલુ રાખશો તો આના પણ આયુર્વેદિક ઉપચાર વિશે હું તમને થોડું ઘણું જણાવીશ. એ જ પ્રમાણે ખેતરમાં વાવેતર કરેલું હોય તો એના આજુબાજુ પણ એકદમ મસ્ત એવી થુવેરની વાર પણ કરેલી હોય છે, કારણ કે કોઈ રખડતા ઢોર ખેતરના અંદર પાકને કોઈ નુકસાન ના પહોંચાડે એટલા માટે એકદમ વાળ કાંટો પણ કરેલો હોય છે. એ જ પ્રમાણે તમે આખી જોઈ શકો છો એકદમ આખું જંગલ છે. ત્યાં આખું એકદમ એકદમ બાવળની આખી જાડી છે. અહીંયા તમને બીજું કોઈ અત્યારે જોવા પણ નહીં મળે, કારણ કે વહેલી સવારનો ટાઈમ છે. તો વહેલી સવારે હું તો નીકળી જાઉં છું વહેલા એક્સરસાઇઝ કરવા, તો મને એકદમ મસ્ત વીડિયો ઉતારવાની ખૂબ જ મજા આવે છે. તો મિત્રો, તમે જોયું હશે કે મારા વીડિયો વહેલી સવારના જ આવે છે. તો મિત્રો, તમે વિચારતા હશો કે આ ભાઈ વહેલી સવારે જ વીડિયો કેમ બનાવે છે? તો મિત્રો, મારી પાસે ટાઈમ હોતો નથી, કારણ કે હું સવારે નવ વાગે નોકરી નીકળું તો મારે રાત્રે આવવાનો ટાઈમ રાતના નવ વાગી જાય છે. તો કન્ટિન્યુ બાર કલાક તો મારા નોકરીમાં જ જતા રહે છે.
તો મિત્રો, બાર કલાકની તો મારે નોકરીમાં ટાઈમ જતો રહે, કારણ કે સવારે નવથી રાતના નવ, અને ત્યાં મારે મોબાઈલ પણ એલાઉડ નથી, તો મોબાઈલ પણ મારે સાથે રાખવા મળતો નથી. તો સવારે જવું તો દસ વાગે મોબાઈલ અમારો લોકરમાં મૂકી દઈએ છીએ, તો રાત્રે આઠ વાગ્યા સુધી મોબાઈલ પણ હાથમાં આવતો નથી. તો બસ મને અંદરથી થયું કે મારે વીડિયો બનાવવો છે ને તમારા સુધી કંઈ પહોંચાડવું છે, મારા અંદર રહેલું ટેલેન્ટ તમારા સુધી કંઈક પહોંચાડવું છે. તો બસ મને પણ એકદમ વિચાર આવ્યો, તો હું સવારે વહેલા ઉઠી અને આ વીડિયો બનાવી રહી છું. ખૂબ જ મહેનત કરું છું અને તમે તમારા સુધી પહોંચાડવાનો પહોંચાડવાનો પ્રયત્ન કરું છું. તો મિત્રો, હું કોઈ પણ વાંચેલું કે એવું લખેલું ગોખેલું બોલતો નથી, બસ મને જે યાદ આવી જાય એ બોલી દઉં છું. તો મિત્રો, મારા શબ્દોમાં પણ કંઈ ભૂલ થતી હોય તો એકદમ માફ કરજો અને ખૂબ જ તમે તમારી રીતે સમજી જજો, કારણ કે કોઈ ગોખેલું હોય તો મને પરફેક્ટ શબ્દો યાદ હોય, પણ બસ મારા મગજમાં જે પણ આવી જાય એ પ્રમાણેના હું વીડિયો બનાવતો હોઉં છું. તો કન્ટિન્યુ મારા વીડિયો જોવાનું ચાલુ રાખશો તો તમને ખૂબ જ મજા આવશે. અને બીજું કે બાર કલાકની નોકરી હોય તો મારે અઠવાડિયામાં એક જ રજા આવતી હોય છે શુક્રવારના દિવસે. તો શુક્રવારે ટાઈમ મળે તો શુક્રવારે તમે જોઈ શકો છો, મારા ઘણા બધા વીડિયો તમે જોતા હશો. તો શુક્રવારના દિવસે પણ હું નવરો રહેતો નથી. ફેમિલીના સપોર્ટ અને ફેમિલીને હેપી રાખી અને ફેમિલીને સાથે રાખીને જ બધા મારા વીડિયો બનાવતો હોઉં છું. તો ખરેખર મારા વિડીયોથી તમને જે પણ પ્રેરણા મળતી હોય તો મિત્રો, સો ટકા કોમેન્ટ કરજો અને મારા વીડિયો લાઈક કરજો. એ જ પ્રમાણે તમે જોઈ શકો છો, સૂરજ ઉગવાની એકદમ તૈયારી થઈ ગઈ છે. એકદમ આકાશ પર તમને દેખાઈ રહ્યું છે અને આજુબાજુમાં તમે જોઈ શકો છો, કોઈ પણ માણસ તમને દેખાતો નથી, કારણ કે આટલી વહેલી સવારે ઠંડીમાં કોણ ઉઠે? અત્યારે કોઈ આવે તો કદાચ કોઈ ખેડૂત હોય જેને ખેતરમાં કંઈ પાણી વળ્યું હોય કે કંઈ કામકાજ હોય, તો તમને આટલા વાગે કોઈ ખેડૂત જ જોવા મળે, કારણ કે આટલા વહેલા કોણ ઉઠે? તો કોઈ વહેલા ઉઠતા પણ નથી. છતાં પણ હું આટલો વહેલા ઉઠી અને એક્સરસાઇઝ કરવા આવી જાઉં છું, કારણ કે એક્સરસાઇઝ કરવાથી આપણું શરીર એકદમ તંદુરસ્ત અને ફિટ રહે છે. શરીરમાં બને ત્યાં સુધી કોઈ રોગ આવતો નથી. તો ખરેખર તમને પણ મેસેજ આપું છું કે તમે પણ જો કદાચ બેસી રહેતા હોય તો ખરેખર એક્સરસાઇઝ કરવી જોઈએ, કારણ કે એક્સરસાઇઝ કરવાથી આપણા શરીરના કેટલા પણ સ્નાયુ અકળાઈ જતા નથી અને એકદમ શરીર આપણું ફિટ રહે છે. તો મિત્રો, કન્ટિન્યુ વીડિયો મારો ચાલુ જ છે, તો વીડિયો જોવાનું ભૂલતા નહીં. તમે જોઈ શકો છો, એકદમ અમારા ગામથી જે રોડ જઈ રહ્યો છે એ રોડનું કમ્પ્લીટ લોકેશન છે. આ એરિયાનું નામ છે નાકી તલાવડી. તો ખરેખર અમે નાના હતા તો અહીંયા લાકડા પણ બહુ લેવા આવતા હતા અને લાકડા પણ ખૂબ જ અહીંયાથી લીધા છે, કાપ્યા છે. તો ખરેખર એકદમ નાનપણથી જ એકદમ સ્ટ્રગલ અને અમે મહેનત કરેલી છે. તો અત્યારે અમને જરા પણ કાઠું પડતું નથી. પણ અત્યારની જનરેશન, યુવા પેઢી એવી છે કે મોબાઈલમાંથી પણ ઊંચી આવતી નથી અને થોડું ઘણું પણ કામ કરતી નથી, અને જ્યારે કામ કરવાનું માથે આવે તો એકદમ હેરાન થઈ જાય છે અને એકદમ ઈયાટી જાય છે કે ખરેખર હું હું શું કામ કરી શકું. તો મિત્રો, તમને એક મેસેજ આપું છું કે નાનપણથી જ એકદમ સ્ટ્રગલ કરવી જોઈએ, દરેક કામમાં સપોર્ટ કરવો જોઈએ, ફેમિલીને પણ સપોર્ટ કરવો જોઈએ અને આપણે પોતે પણ દરેક જાતનું કામ કરવું જોઈએ. તમે જોઈ શકો છો, સામે એકદમ નવું મંદિર બની રહ્યું છે ચુડેલ માતાજીનું. એ મંદિરનું લોકેશન પણ તમે જોઈ શકો છો. તો થોડા ટાઈમના અંદર અહીંયા મંદિર પણ બની જવાનું છે. તો મિત્રો, તમે સાંભળ્યું છે ઘણા લોકોના મોઢે કે અમારી પાસે ટાઈમ હોતો નથી. ટાઈમ તો કોઈની પાસે હોતો નથી, પણ ટાઈમ કાઢવો પડે છે. તો હું ટાઈમ કાઢીને તમે મારા વીડિયો જોતા હશો તો મારા બધા મિત્રો, સગાવાલા, દોસ્તો અને મારા ફેમિલીને પણ એકદમ હેપી રાખું છું. તો તમને એક જ મેસેજ આપું છું કે ટાઈમ હોતો કોઈની પાસે નથી, ટાઈમ તો આપણે કાઢવો જ પડતો હોય છે. એટલા માટે જ મિત્રો હું રાત્રે તો મિત્રો, તમે સાંભળ્યું છે ઘણા લોકો કહેતા હોય છે કે અમારી પાસે સમય હોતો નથી. તો સમય તો મારી પાસે પણ નથી, છતાં પણ હું સમય કાઢું છું, કારણ કે કન્ટિન્યુ બાર કલાક જોબ કરું છું. રાત્રે ઘરે આવી માતાજીની દીવાબત્તી કરું અને ખાવા બેસું તો મારે કલાક એમાં નીકળી જશે અને રાત્રે દસ વાગે હું મારા વિડીયોનું એડિટિંગ કરીને અપલોડ કરું છું. અને તમે જોતા હશો કે મારા વીડિયો તો હું સવારે ચારથી પાંચના ગાળામાં વહેલા મારા વીડિયો યુટ્યુબ પર અપલોડ કરું છું, કારણ કે મારી પાસે તો સમય હોતો નથી. તો બિલકુલ રાત્રે બાર વાગે સુવાનું થાય છે અને સવારે ચાર વાગે તો મારી આંખ ખુલી જાય છે. તો મિત્રો, હું સમય કાઢું છું કારણ કે મારે કંઈક કરવું છે. તો મિત્રો, બસ તમારા સપોર્ટની રાહ જોઉં છું. જો તમારો સપોર્ટ મને મળી રહેશે તો સો ટકા મારું જે સપનું છે હું સો ટકા પૂરું કરી શકીશ. તો મિત્રો, બસ તમારી પાસે આશા રાખું છું કે સો ટકા મારા વીડિયો લાઈક કરજો ને મારા વીડિયો એ લોકો સુધી પહોંચાડજો જે લોકોને સમય હોતો નથી, તો એ પણ જોવે તો એમને પણ ખૂબ જ પ્રેરણા મળે. અને મિત્રો, અઠવાડિયામાં એક જ રજા આવે તો એ રજા દરમિયાન હું, તમે જોતા હશો, મારા મિત્રો, મારા સગાવાલા અને મારા ફેમિલીને સાથે રાખીને બધાને પણ મળું છું અને મારા ફેમિલી ઘરના જે પણ કામ હોય એ પણ હું કરું છું. તો મિત્રો, સમય એકદમ આપણે કાઢવો પડતો હોય છે. તો ક્યારેય સમય આપણે કાઢવો પડતો હોય છે, સમય આપણે ક્યારે પણ આપણી રાહ જોવાનો નથી, કારણ કે સમય તો ચાલ્યો જ જવાનો છે. તો મિત્રો, એ જ પ્રમાણે ઘણો સમય મારો પણ ચાલ્યો ગયો છે, પણ બસ હવે મને વિચાર આવ્યો તો બસ હું આટલેથી શરૂઆત કરી દીધી છે. તો મિત્રો, તમે પણ જો લેટ પડ્યા હોય તો તમારું પણ કોઈ સપનું હોય તો શરૂઆત કરી દેજો. શરૂઆત કરવાની સફળતા તો મળશે જ, કારણ કે શું, પરિશ્રમ કરશું તો સફળતા તો મળવાની જ છે. કારણ કે મહેનત જ નહીં કરીએ, કશું કરશું જ નહીં, તો પછી સફળતાનું સપનું પણ આપણે કેવી રીતે જોઈ શકશું? એ જ પ્રમાણે મિત્રો, તમે પણ કોઈ શરૂઆત કરવા જઈ રહ્યા હોય તો બેશક લોકોનું વિચારતા નહીં, લોકો શું કહેશે. બસ તમે જે કરો છો એ કોઈને નુકસાનકારક ના હોવું જોઈએ અને તમે કોઈને નડતરરૂપ ના થવા જોઈએ. બસ મારા વિડીયોનું આટલું જ કહેવાનું હોય છે. તો મિત્રો, તમે પણ એકદમ મસ્ત કોઈ શરૂઆત કરી શકો છો.
તો મિત્રો, જીવન જીવવું હોય તો એકદમ ખેડૂત જેવું જીવવું જોઈએ, કારણ કે ખેડૂત એકદમ પહેલાં બીજ નાખીને ખેતરમાં વાવેતર કરે છે. તો વાવેતર કરે, એને પાણી પાવે અને ત્રણથી ચાર મહિના સુધી એની રાહ જોવે છે. અને રાહ જોયા પછી પણ કદાચ કોઈ એવા જંગલી જાનવરો આવી જાય, રખડતા ઢોર આવી જાય તો પાકને પણ નુકસાન પહોંચાડે છે. કુદરતી કોઈ હોનારત આવી જાય, વધુ વરસાદ પડી જાય, વાવાઝોડું આવે જાય તો ટોટલ ફસલ પણ બરબાદ થઈ જાય છે. છતાં પણ ખેડૂત નિરાશ થતો નથી અને એકદમ ભગવાન પર વિશ્વાસ રાખીને બેઠો હોય છે અને એનું પોતાનું કામ કરતો હોય છે. તો મિત્રો, જીવન એવું જીવવું જોઈએ કે ક્યારેય નિરાશા ના લાવવી જોઈએ, કારણ કે જીવનમાં એક વખત નિરાશા આવી જશે તો તમે ક્યારેય પણ સફળતા મેળવી શકશો નહીં. અને મિત્રો, સફળતા એટલી સહેલી પણ નથી જે તમને તરત મળી જાય, કારણ કે સફળતા તમારા બધા થયેલા અનુભવો પછી તમને મળે છે. તો ખરેખર સફળતા મેળવવા માટે ખૂબ જ મહેનત કરવી પડતી હોય છે, કારણ કે મહેનત કર્યા વગર તો કશું જ મળતું નથી. એ જ પ્રમાણે મારા વિડીયોનો એકદમ મેસેજ હોય છે. તો ખરેખર મિત્રો, તમે પણ કોઈ બી ફિલ્ડમાં હોય, ગમે તે જ ફિલ્ડમાં હોય, જો તમે એના વિશે પૂરતી એકદમ ધ્યાન આપી અને મહેનત કરશો તો સો ટકા ભગવાન પણ તમને સાથ આપશે અને સો ટકા તમે પણ સફળ થઈ જશો. તે પ્રમાણે તમે કોઈ બી ફિલ્ડમાં હોય તો મહેનત કરવાનું એકદમ કન્ટિન્યુ ચાલુ રાખજો. તો મિત્રો, તમે જોઈ શકો છો નાનું એકદમ જોગણી માતાનું મંદિર પણ આવી જાય છે અહીંયા, તમે જોઈ શકો છો. તો રસ્તામાં એક પણ નાનું મંદિર આવ્યું તેવું વિચાર આવ્યો કે લાવો આવો વિડીયો પણ તમને થોડો લઈને બતાવી દઉં. તો ખરેખર એકદમ ખૂબ જ સરસ હોય છે અમારા ગામનું લોકેશન. વહેલી વહેલી સવારે કૂતરાઓ પણ તમે જોઈ શકો છો, એકદમ ગલોડિયા પણ એકદમ મસ્ત એ મસ્તી કાઢી રહ્યા છે, એક્સરસાઇઝ કરી રહ્યા છે, તમે જોઈ શકો છો. કારણ કે એકદમ કૂતરાઓને પણ સવારે વહેલા ઉઠવાની મજા આવી જતી હોય છે. તો મિત્રો, એક્સરસાઇઝ કરીને હું ગામમાં આવી ગયો છું. તો તમે જોઈ શકો છો આ બંને અમારી ભાઈની દીકરીઓ છે, ભત્રીજી છે, તમને લાગે છે સાણ ભરી રહી છે, એકદમ કામ કરી રહી છે, ફેમિલીને એકદમ મદદ કરી રહી છે. તો મિત્રો, એવું નથી કે આ ભણતા નથી. મિત્રો, એમને પણ બારમું પાસ કર્યા પછી, ગ્રેજ્યુએશન પૂરું કમ્પ્લીટ કર્યા પછી એ પણ એમ એ કરી રહ્યા છે અને એકદમ મસ્ત એવું ભણી રહ્યા છે. એમનું પણ ટકાવારી ખૂબ જ સરસ છે. તેવું ના હોય કે આપણે સારું ભણવું હોય તો કામ ના કરવું જોઈએ, તમારા ફેમિલીને મદદ પણ કરવી જોઈએ. અને એમનો ભાઈ જયેશ એ પણ આર્મીમાં જ છે. તો ખરેખર પહેલેથી જ એમને સ્ટ્રગલ કરેલી છે, મહેનત કરેલી છે. તો સો ટકા તમે મહેનત કરેલી હશે તો સફળતા તો તમને મળવાની જ છે. તો આજની યુવા પેઢી તમે જોઈ શકો છો, ભણતા હોય તો કશું ઘરને ફેમિલીને કોઈ મદદ કરતા નથી. એ જ પ્રમાણે તમે જોઈ શકો છો મસ્ત એવી ફેમિલીને મદદ કરી રહ્યા છે. તો મિત્રો, એવું નથી હોતું કે તમારે આગળ જવું હોય, નોકરી કરવી હોય તો કામ નહીં કરવાનું. ખરેખર તમે જુઓ છો તો જાગુબેન એકદમ સાણ ભરી દીધું અને સંજુબેનને ઉપડાવી દીધું છે. તો સંજુબેન પણ એકદમ એમના ઉકેળો બનાવેલો છે ત્યાં નાખી દેશે. તો ખાતર પણ જ્યારે ખેતી કરશે તો સાણિયું ખાતર પણ ખેતરમાં એકદમ મસ્ત એવું કામમાં આવી જાય છે. તો મિત્રો, આ પ્રમાણે નવા વિડીયો પણ હું તમને બતાવવા જઈ રહ્યો છું. વિડીયો જોવાનું મારું કન્ટિન્યુ ચાલુ રાખજો, ખૂબ જ મજા આવશે. અમારા સંપતભાઈ પણ વહેલા વહેલા નીકળી ગયા છે. કેમ છો?
હવ શાંતિ.
તો મિત્રો, એ જ પ્રમાણે હું ઘરે આવી ગઈ છું. એ પ્રમાણે તમે જોઈ શકો છો, પાણી પણ એકદમ હેતાલે મસ્ત ગરમ કરી દીધું છે. તો મિત્રો, મારો વીડિયો કન્ટિન્યુ ચાલુ જ છે, તો જોવાનું ભૂલતા નહીં. તમે જુઓ છો એ પ્રમાણે એકદમ એકો લઈને પણ ખેતરમાં નીકળી ગયા છે બધા. તો મિત્રો, તમે જોઈ શકો છો, એકદમ મસ્ત મસ્ત વહેલા વહેલા એકદમ એક્સરસાઇઝ કરવા માટે મોતીભાઈ પણ આવી ગયા છે એમની ઘોડીને લઈને. તો વહેલા વહેલા સ્વરા પણ ઉઠી ગઈ છે અને મસ્ત બહાર આવી ગઈ છે, તમે જોઈ શકો છો. Swara, good morning. તો મિત્રો, તમે જોઈએ એ પ્રમાણે એક જાનવર હોય, તમે જોઈએ એ પ્રમાણે ઘોડી જ હતી, તો એને પણ કદાચ દશેરાના દિવસે દોડાવવાની હોય અને નંબર લાવવો હોય તો એને પણ સવારે વહેલા ઉઠીને એકદમ એક્સરસાઇઝ કરાવવી પડતી હોય છે અને એને પણ કન્ટિન્યુ આપણે ટ્રેનિંગ આપવી પડતી હોય છે. એ જ પ્રમાણે જો આપણે પણ કોઈ સફળતા મેળવવી હોય ને, પરીક્ષા હોય કોઈ, કે આપણે પણ કોઈ એક્ઝામમાં પાસ થવું હોય, તો આગલા દિવસે વાંચવા બેસી જઈએ તો આપણે ક્યારે પણ શક્ય બનતું નથી. આપણે પણ એવી અથાગ મહેનત એક કન્ટિન્યુ એક વર્ષ પહેલાંથી ચાલુ કરી દેવી પડતી હોય છે. તો મિત્રો, તમે પણ કોઈ બી ફિલ્ડમાં હોય ને ખરેખર તમારું કોઈ પણ ગોલ હોય, સપનું હોય, તો કન્ટિન્યુ મહેનત કરવાનું ચાલુ રાખશો તો સો ટકા સફળતા તો મળવાની જ છે. કારણ કે સફળતા એવી રસ્તામાં પડી નથી કે આજે શરૂઆત કરો ને કાલે મળી જશે. તો સફળતા મેળવવા માટે કન્ટિન્યુ તમારે એકદમ લાગ્યા રહેવું પડશે. તો મિત્રો, મારો વીડિયો કન્ટિન્યુ ચાલુ જ છે, તો જોવાનું ભૂલતા નહીં. તો મિત્રો, તમે જોઈએ એ પ્રમાણે અમારા કાકાની દીકરી આશાબેન અને મારા કાકી પણ એકદમ ખેતરના કામે નીકળી ગયા છે, કારણ કે એમને પણ ખેતીવાડીનું કામ છે, તો એ પણ ખેતી કરે છે, તો એ પણ ખેતરમાં જશે અને ગમે તે કંઈનું કંઈ કામ હશે તો એ પણ એમનું કામ ચાલુ કરી જશે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો, એકદમ મસ્ત મસ્ત હેતલ પણ બહાર આવી ગઈ છે. મારા માટે પાણી પણ એકદમ ગરમ કરી દીધું છે, કારણ કે વહેલા વહેલા મારે નાહવાનું હોય ઠંડીમાં, તો એ પાણી પણ એકદમ મસ્ત ગરમ કરી રાખે છે. તો મિત્રો, હવે હું તમને બતાવવા જઈ રહ્યો છું કે હું રોજ, તમે જોતા હશો, પક્ષીઓને દાણા અને પાણી ભરું છું કુંડાઓમાં. તો ઘણો ટાઈમ થઈ ગયો છે, અઠવાડિયાથી કુંડા અને ડોલ ધોઈ નથી. તો આજે મારું એ કામ છે કે મારે એ ધોવું પડશે, કારણ કે જે રીતે આપણે પણ ઘરના વાસણો એકદમ સાફ રાખતા હોય, તો આપણે પણ પશુઓ પ્રાણીઓ માટે પણ જે કુંડા મૂક્યા હોય એને પણ કન્ટિન્યુ એકદમ સાફ કરવા પડતા હોય છે, કારણ કે ના કરીએ તો એમાં પણ એકદમ નાની નાની જીવાતો પડી જતી હોય છે. તો મિત્રો, મારો વીડિયો કન્ટિન્યુ ચાલુ જ છે, તો મારો વીડિયો જોવાનું ભૂલતા નહીં અને અધૂરો છોડતા નહીં એવી આશા રાખું છું. મારું લેજે મોટું.
તો મિત્રો, તમે જોઈ શકો છો કુંડામાં પણ એકદમ મસ્ત એવી લીલ વળી ગઈ હતી. તો આના અંદર નાની જીવાત ના પડે એટલા માટે આપણે દર અઠવાડિયે કુંડા પણ એકદમ સાફ કરી અને એમાં એકદમ ચોખ્ખું પાણી ભરતા હોઈએ છીએ. તો મિત્રો, તમારા ઘરના આજુબાજુમાં પણ આવા કોઈ કુંડા બહુ ટાઈમથી પડ્યા હોય તો એ કુંડા પણ તમારે સાફ કરવા જોઈએ, કારણ કે એના અંદર નાની જીવાત પડશે તો એના અંદર મચ્છર પણ પડી શકે છે અને આપણા આજુબાજુમાં પણ આપણને કરડી અને આપણને પણ તાવ કે એવું આવી શકે છે. તો મિત્રો, કોઈ જગ્યાએ પાણી ભરેલું હોય તો તમારે પણ અમુક ટાઈમે એને એકદમ ક્લીન અને ચોખ્ખું કરીને સાફ કરવું પડતું હોય છે. આગળથી.
કરી દીધું.
તો મિત્રો, તમે જોયું એ પ્રમાણે મસ્ત કુંડા પણ સાફ થઈ ગયા, પાણી પર ભરાઈ ગયું છે અને થોડા ટાઈમમાં પક્ષીઓને દાણા પણ નાખી દઈશું. તો તો તમે જોઈ શકો છો મિત્રો, હેતલ એકદમ આખી ડોલ ભરીને મેં રાખી છે, જેના અંદર બાજરી, ઘઉં, ઝારના દાણા અને ચોખાના દાણા એકદમ આખી ડોલ ભરીને ઘરે રાખીએ છીએ અને એમાંથી જ પક્ષીઓને રોજ દાણા નાખીએ છીએ. તો હેતલ પણ તમે જોઈ શકો છો વાટકો આજે ભરીને, કારણ કે હું કુંડાને સાફ કરતો હતો તો હેતલને કહ્યું કે તું વાટકો ભરીને લેતી આવ્યો, તો એ પણ વાટકો ભરીને દાણા નાખવા આવે છે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો એ પ્રમાણે મસ્ત હેતલ પણ દાણા નાખી રહી છે, કારણ કે ઘરમાં એવી સિસ્ટમ જ બનાવી દીધી છે. બાળકોને પણ એવું શીખવાડી દીધું છે કે સેવાનું કામ તો કરવું કરવું ને કરવું જ. તો હેતલ પણ એકદમ મસ્ત અત્યારે દાણા નાખી રહી છે અને થોડા ટાઈમમાં પક્ષીઓ તો તમે જોશો તો ખૂબ જ પક્ષીઓ આવી જશે. હાય, પક્ષીઓના દાણા નાખવાની મજા આવી આજે?
હાય. સારું.
ખરેખર બહુ મજા આવે ને?
ખરેખર. બહુ જ.
તો આવી દરરોજ નાખવાના પક્ષીઓના દાણા, કારણ કે આપણને તો ભાઈ અમને તો તમે રોધીને મસ્ત મસ્ત ખવડાવી દેશો, પણ આ પક્ષીઓને કોણ ખવડાવશે? બરાબર? કારણ કે નિસ્વાર્થે કરેલી સેવા હશે ને એ જ ક્યારેક કામમાં આવશે. એ પ્રમાણે અમારો ચૂલો છે ત્યાં બાજુમાં પણ અમે એકદમ પાણી ભરીને રાખીએ છીએ, કારણ કે કૂતરાઓ આવે છે તો પાણી માટે બિચારા એ પણ વળખા ના મળે, તેમના માટે પણ એકદમ મસ્ત ચાઠિયામાં પાણી ભરેલું છે. તો મિત્રો, તમે જુઓ છો એ પ્રમાણે મારા બાપા હતા ભીખાભાઈ, પણ એકદમ સેવાભાવી હતા, કારણ કે એમને જેટલા મકાનોના કામ કર્યા અને જ્યારે જ્યારે જે જે મકાનનું ધાબું ભરાતું તો લાસ્ટમાં જે પણ એનો સિમેન્ટનો માલ વધતો તો કન્ટિન્યુ અમે એક ચાઠિયું બનાવતા. જે જે મકાનનું કામ કર્યું છે તો દરેક એરિયામાં અલગ અલગ જગ્યા હોય ત્યાં મારા પપ્પાએ દરેક જગ્યાએ એક એક કૂતરાઓ માટે ચાઠિયા બનાવેલા છે. એ જ પ્રમાણે એ પણ સેવા પ્રવૃત્તિથી જોડાયેલા મારા પપ્પા હતા. તો તમે જુઓ છો એ પ્રમાણે વહેલા વહેલા બધો જ એકદમ મસ્ત મારા ઘરની આગળ એકદમ બ્લોક પણ નાખેલા છે અને ઘર આગળ પાક્કો ડામરનો રોડ છે. તો સવારે વહેલા વહેલા બધો જ હેતલ કચરો વાળી દે છે. તો કન્ટિન્યુ તમે જોઈ શકો છો, કચરો પણ એકદમ વળાઈ ગયો છે. તો તમે જોઈ રહ્યા છો એ જ પ્રમાણે હેતલ પણ કામમાં મને ખૂબ જ સપોર્ટ કરે છે, કારણ કે હું તો નોકરી જતો રહું છું નવથી નવ. તો અમારી પાસે સેન્ટિંગ પણ પડ્યું છે, તો સેન્ટિંગ પણ અમે ભાડે ફેરવીએ છીએ. તમે જોઈ શકો છો, મેં બોર્ડ પણ લગાવી દીધેલું છે. તો જેને પણ જરૂર હોય સેન્ટિંગ પણ લઈ જાય છે. તો સેન્ટિંગનું સામાન પણ હેતલ બધું હેન્ડલિંગ કરે છે, ગણે છે અને બધાને આપે છે. તો એ પણ બે પૈસા એમાંથી પણ અમે કમાઈએ છીએ. તો ખરેખર કામમાં પણ હેતલનો મને ખૂબ જ સપોર્ટ છે. તો તમે જોઈ શકો છો, ગાય પણ વહેલી વહેલી આવી ગઈ છે રોટલી ખાવા માટે. તો હું રોટલી લઈને આવી ગયો છું અને ગાયને એકદમ રોટલી પણ ખવડાવી દીધી છે. તો ખરેખર અંદરથી ખૂબ જ ખુશી મળે છે. તો મિત્રો, તમે પણ આ પ્રમાણે કોઈ તમારા ઘરે વહેલું વહેલું જાનવર આવે તો સો ટકા એને રોટલી ખવડાવજો, ખૂબ જ મજા આવશે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો પક્ષીઓ પણ મસ્ત આવી ગયા છે, કારણ કે નજીક જાઓ તો પક્ષીઓ ઉડી જાય છે મને જોઈને. તો એકદમ પક્ષીઓ પણ તમને ઝૂમ કરીને બતાવી રહ્યો છું. તો પક્ષીઓ પણ ઘણા બધા હજુ તો આવશે. એ પ્રમાણે રોજ પક્ષીઓ આવી જાય છે. અમે જે પણ દાણા નાખીએ છીએ તે સાંજ સુધી એક પણ દાણો રહેતો નથી અને પક્ષીઓ કન્ટિન્યુ ખાઈ જાય છે. તો અમને પણ અંદરથી ખૂબ જ આનંદ થાય છે. જો તમે પણ આવી કોઈ સેવા પ્રવૃત્તિ કરશો તો તમને પણ અંદરથી ખૂબ જ આનંદ થશે. અને મિત્રો, મમ્મી પણ ઘરમાં મારા માટે નોકરી જવાનું છે તો ટિફિન બના રહ્યા છે. તો મિત્રો, આજનો વિડીયો મારો તમને કેવો લાગ્યો તો સો ટકા કોમેન્ટ કરજો, કારણ કે આજના વિડીયોનો મેસેજ હતો કે તમે ગમે તેટલું સારું ભણતા હોય પણ તમારા ફેમિલીને પહેલાં તો મદદ કરવી જોઈએ. એ જ પ્રમાણે મેં જાગુ અને સંજુનું તમને ઉદાહરણ આપ્યું છે કે વહેલા સાણ ભરી રહ્યા હતા, પણ એ પણ મસ્ત એવું એવું ભણે છે, એમ એ કરી રહ્યા છે અને એનો ભાઈ પણ આર્મીમાં જોબ કરે છે. અને હું આશા રાખું છું કે એમને પણ એકદમ મસ્ત એવી નોકરી મળી જાય. એ જ પ્રમાણે તમે જોયું તો ફેમિલી પણ એકદમ આપણું આપણાથી હેપી હોવું જોઈએ અને આપણે એમને એકદમ ખુશ રાખવા જોઈએ. એ જ પ્રમાણે જીવન ખાલી ફક્ત આપણા માટે નહીં, બીજા લોકો માટે પણ જીવવું જોઈએ. એ જ પ્રમાણે જોયું તો પક્ષીઓનું તમે જોયું ઉદાહરણ, તો પક્ષીઓને પણ આપણે દાણા પાણી નાખવા જોઈએ, કારણ કે એમાં એટલા બધા પૈસા આપણા વપરાઈ જવાના નથી. કારણ કે તમે એક નાની વાટકી ભરીને પણ દાણા નાખશો તો પણ ભગવાન તમારી જે કર્મની બેંક છે એમાં તમારું પુણ્ય જમા કરશે. કારણ કે તમારી બરોડા બેંક અને રિઝર્વ બેંકોમાં તો તમારા કરોડો રૂપિયા પડ્યા હશે, પણ ક્યારેક તમે કંઈ મોટા અકસ્માતમાંથી એમાંથી બચી નહીં શકો. પણ જો કદાચ કર્મની બેંકમાં તમારું થોડું ઘણું પણ પુણ્ય જમા હશે તો તમે સો ટકા એમાંથી બચી જશો અને તમારા આવતા દરેક કાર્યો ભગવાન જોડે રહીને એકદમ પાર પાડી દેશે. તો મિત્રો, બસ મારો આજના વિડીયોમાં આ જ ભાવાર્થ હતો. તો મિત્રો, મારી ચેનલ છે મારી જીવન સંગીની, તો મારી ચેનલને લાઈક, ફોલો, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને મારા વિડીયો, અવનવા વિડીયો જોવાનું ચૂકતા નહીં. તો મિત્રો, આજનો વિડીયો હું અહીંયા સમાપ્ત કરું છું. તો બધાને મારા જય માતાજી, બાય.